નમસ્કાર ગુજરાતી હાર્દિક સ્વાગત છે હવે વિગતવાર આયોજન કરાયું કાર્યક્રમ મુખ્ય ઉદ્દેશ્ય આવી દીકરીઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો અને શૈક્ષણિક સહાય પૂરી પાડવાનો હતો બાવીસ પિતા વગરની દીકરીઓને સ્કૂલ બેગ નોટબુક સ્ટેશનરી લંચ બોક્સ કંપાસ પાણીની બોટલ જેવી શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું ટ્રસ્ટના સભ્યો મિતેશ દલાલ ગણપત ત્રિવેદી અજય વર્મા ભાવેશ ટેલર નિલેશ વર્મા આશીષ પંચાલ કેતન પટેલ શ્રેયાંશ પ્રજાપતિ ફાલ્ગુન કંથારિયા ડેનિસ સુરતી જુલ લાડ દ્વારા બાવીસ દીકરીઓને સ્કૂલ ફીઝની સંપૂર્ણ જવાબદારી લેવાઈ આ પ્રસંગે મુખ્ય મહેમાનો તરીકે આશિષભાઈ સેલર નૈલેશભાઈ પટેલ વિજયભાઈ પટેલ પ્રકાશભાઈ લાલવાણી ડેનિશભાઈ પંચાલ સંજયભાઈ જીગરભાઈ ગુપ્તા અને મિલનભાઈ હાજર રહ્યા ટ્રસ્ટના સભ્યોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા ફ્રેન્ડ્સ ગ્રુપ મોરાભાગા ચેરિટેબલ ટ્રસ્ટનું કાર્ય સમાજમાં શિક્ષણનું મહત્વ ખાસ કરી દીકરીઓના ભવિષ્ય માટે જાગૃતિ ફેલાવવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું

અમે કીટ નોટબુક પછી સ્કૂલ બેગ પછી કંપાસ લંચ બોક્સ પાણીની બોટલ અને સ્ટેશનરી અમે દસ વર્ષ પહેલા અમે ધાર્મિક કાર્યક્રમો કરતા અમે બધા ફ્રેન્ડો મળીને તમને એવું લાગ્યું કે આપણે આ દિશામાં એક કામ કરવું જોઈએ અને અમે દસ વર્ષથી આ કામ કરીએ છીએ પણ કેવી રીતે થાય છે અમને પણ અંદાજો નથી અમે ખાલી લાભા કે વચ્ચે અને માણસો છે અમે લોકો અમને ડોનેશન આપે છે અને એ ડોનેશન આ સાચી જગ્યા પર જાય એની પર અમે પૂરેપૂરી કોશિશ કરીને દસ વર્ષથી આ ટ્રસ્ટ ચલાવી આજે એકવીસ ડિગ્રીઓને અમે આ વર્ષ માટે કીધું કીટમાં નોટબુક સ્કૂલ બેગ પાણીની બોટલ લંચ બોક્સ સામાન એવી રીતે કંપાસ બોક્સ એવી રીતે સ્ટેશન માં જે એમને ભરવા ને લાગશે સામાન હોય એ સામાન આપ